ચાલો, બધાય સરસ મજાના પંજા દોર્યા છે અને કલર તો બહુ સરસ બધાય પૂર્યો છે. વાહ ભાઈ વાહ. હમ, માહીબેન ને શ્રેયાબેને તો વળી નખમાં અલગ રંગ પૂર્યો છે, હે? વાહ ભાઈ વાહ. જાનવીબેન, હમ, દેવીબેન ને પ્રિયાંશી, સેલમ ને બેનનો તો જો ઊંધો પંજો. કિંજલબેન સરસ દોર્યો છે હો. રાધિકાબેન, તમે દોર્યો? વાહ ભાઈ વાહ. રમેશભાઈ તે દોર્યો છે ને? એ કુશે જો બાઘડ ચિત્રું કર્યું ને પાછું સરસ કર્યું ને, સરસ લ્યો. ચાલો, સસલાના સથી ચાલુ થતા ચિત્રમાં કલર પૂર્યા છે, બરાબર ને? પેલું કયા ચિત્રમાં કલર પૂર્યો છે? કયા? હા, સાપ. પછી સસલું, પછી સફરજન, પછી વાહ ભાઈ વાહ, સરસ કલર પૂર્યા છો તમે બધા. તે સફરજન વાળી બધાય લાલ રંગનું જ તે દોર્યું છે. સફરજન લાલ હોય તે સરસ. મને તો ખાવાનું મન થઈ જાય હે. સુમિતભાઈ નો તો લાલ ચટાક. એટલે આ ભાઈએ તો બે રંગનું પૂર્યું, પીળું ને લાલ, નવીન સફરજન હે. વાહ ભાઈ વાહ, સરસ. ચાલો, બહુ સરસ દોર્યા છે બધા. ચાલો, બીજા વાળા પણ સરસ ચોપડીની અંદર વર્ક કરી રહ્યા છે. અર્જુન, શાંતિથી બેસીને કરવાનું બેટા. અર્જુન, હમ સરસ. ખોળામાં લઈને કર, સરસ મજાનું.